અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે, તો નાના મોટા સૌને ચટપટું અને તીખું તમતમતું ખાવાનું મન થાય છે. તો એવી જ રેસીપી આજે હું તમારી સાથે શેર કરવા માગું છું. તો આજે આપણે બનાવીશું વડોદરાનું ફેમસ સેવ ઉસળ, જે નાના મોટા સૌને પસંદ આવે. તો સૌથી પહેલાં મેં અહીંયા એક નોનસ્ટિકનું પેન રાખી દીધું છે ગેસ પર. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે અને 2 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલની સાથે તમે બટર પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે એકલા તેલમાં બનાવી છે. 2થી 3 દાણા રાઈના એડ કરીશું, જેથી આપણને તેલ ગરમ થાય તો ખ્યાલ આવી જાય. આપણું તેલ ગરમ થવા આવી ગયું છે. હવે મેં અહીંયા 2 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. એને આપણે સારી રીતે સાતળી લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો લસણ અવોઇડ પણ કરી શકો છો. અને હવે આ સારી રીતે આપણે સાતળી લઈએ 1થી 2 સેકન્ડ માટે. મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટાં અને એક ડુંગળી લીધી છે મોટી સાઇઝની, એની આપણે પેસ્ટ બનાવી લીધી છે. તમે ઝીણા સમારીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે પેસ્ટ બનાવીને આપણે એડ કરીશું તો એનો રગડો ખૂબ જ સરસ બનશે, એકદમ થીક બનશે અને ટેસ્ટ પણ એકદમ સારો આવશે. તો આ રીતે આપણે ટામેટાં અને ડુંગળીની પેસ્ટ કરી લીધી છે. હવે આપણે એમાં મસાલા કરી દઈએ. તો ચપટીક જેટલી હિંગ એડ કરી છે, અડધી ચમચી હળદર એડ કરી છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું અત્યારે આપણે ગ્રેવી પૂરતું જ એડ કરીશું, કેમ કે આપણે જે વટાણા બોઇલ કરીને રાખ્યા છે એમાં પણ આપણે મીઠું એડ કર્યું છે. તો મેં આ બધી પેસ્ટ અને એ બધું રેડી કરીને જ રાખ્યું છે, કેમ કે વિડીયો લાંબો ના થઈ જાય એટલા માટે. હવે મેં અહીંયા રેડી પેકેટમાં જે સેવ ઉસળનો મસાલો આવે છે એ લીધો છે. એ મેં 2 મોટી ચમચી જેટલો લીધો છે, એ એડ કરી દઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી રગડાનો કલર ખૂબ જ સારો આવે છે. હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ અને 2થી 3 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું, જેથી આપણે જે પણ પ્યોરી બનાવી છે એમાંથી તેલ રિલીઝ થઈ જશે. તો આપણે જોઈ શકીએ છીએ કે તેલ આપણું 2થી 3 મિનિટમાં એકદમ સાઈડમાં છૂટું પડવા લાગ્યું છે. તો હવે મેં અહીંયા 1 કપ જેટલા વટાણા લીધા હતા, જે સૂકા વટાણા આવે છે ગ્રીન કલરના એ લીધા છે, તમે વ્હાઈટ પણ લઈ શકો છો. એને મેં 5થી 6 કલાક માટે પલાળી રાખ્યા હતા અને એમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી અને હળદર અને મીઠું નાખી અને બાફી લીધા છે. 3થી 4 વિસલ કરીને બાફી લીધા છે. હવે એ વટાણા આપણે ઉસળમાં એડ કરી દઈએ અને કુકરમાં આપણે થોડું પાણી એડ કરી અને એ બધું જ મિશ્રણ લઈ લઈએ. તો ઉસળ આપણે જેટલી થિકનેસ આપણને પસંદ હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરી શકીએ છીએ. તો અત્યારે મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે.
હવે ઉસળને થિકનેસ આપવા માટે ઘણા લોકો અહીંયા બાફેલું બટાકું પણ એડ કરે છે, પણ આપણે અહીંયા એક બેસનની પ્યુરી બનાવીશું. તો બે ચમચી જેટલું મેં અહીંયા બેસન લીધું છે અને 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી અને એને ઓગાળી લીધું છે. અને એ પ્યુરીમાંથી આપણે 2થી 3 ચમચી જેટલું ઉસળમાં એડ કરીશું, કે પછી તમને જે પ્રમાણે થિકનેસ પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને આ ઉસળને ઉકાળવું ખૂબ જ જરૂરી છે. તો આ ઉસળને આપણે 5થી 7 મિનિટ માટે સારી રીતે ઉકળવા દઈશું. તો આપણું ઉસળ એકદમ રેડી છે. હવે ઉસળની સાથે જે તરી સર્વ કરવામાં આવે છે એ આપણે બનાવી લઈએ. તો હવે આપણે ઉસળનું ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તરી બનાવી લઈએ.
તો તરી બનાવવા માટે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે અને વાસણમાં એક મોટી ચમચી જેટલું આપણે ઓઇલ એડ કર્યું છે. એમાં 2થી 3 દાણા રાઈના એડ કરી દઈએ, જેથી આપણે તેલ ગરમ થાય તો આપણને ખ્યાલ આવી જાય. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ચપટીક જેટલી હિંગ એડ કરી લઈએ. અને સાથે જ મેં અહીંયા એક લસણનો ગાંઠિયો, જેને મેં ક્રશ કરીને રાખ્યો છે મીઠું અને કાશ્મીરી લાલ મરચાં સાથે. તો મેં અહીંયા 8થી 10 લસણની કણી લીધી છે. હવે એને સારી રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈએ અને આમાં થોડું પાણી એડ કરી દઈએ, જેથી આપણા મસાલા પણ બળી ના જાય. તો પાણી આપણે ખાંડણીમાં જ એડ કરીશું, જેથી જે પણ પેસ્ટ બનાવી છે એનો જે પણ લસણને છે એ અંદર આવી જાય. અને હવે સારી રીતે આપણે પાણી અને તેલ મિક્સ કરી દઈએ અને હવે થોડી વાર માટે આને ઉકળવા દઈશું, કૂક થવા દઈશું, જેથી તેલ એકદમ સાઈડમાંથી રિલીઝ થઈ જશે. તો આપણે જોઈ શકીએ છીએ કે તેલ રિલીઝ થઈ ગયું છે અને તરી આપણી રેડી થઈ ગઈ છે. તો આપણે જે રીતે બહાર માર્કેટમાં સર્વ થાય છે એ રીતે જ આપણે સેવ ઉસળ સર્વ કરીશું. તો મેં એક વાટકીમાં ઉસળ લઈ લીધું છે, એમાં તરી એડ કરી દીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે તરી એડ કરી શકો છો. બારીક કટ કરેલી અનિયન એડ કરી છે. તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને વડોદરામાં સેવ ઉસળ જે સર્વ થાય છે આ રીતની મોટી સેવ સાથે સર્વ થાય છે, તો એ આપણે એડ કરી દઈએ. અને ઉપરથી ઝીણા સમારેલા ધાણા અને ઉપરથી ખટાશ માટે થોડું લીંબુ એડ કરી દઈએ. તમે વિનેગરનો યુઝ પણ કરી શકો છો. સાથે જ અહીંયા બન સર્વ થાય છે, તો મેં 2 બન લઈ લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા આવ્યા હોય તો VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.